નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 21 મે 2024ને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ તેમને પણ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું 4800 રૂપિયાથી 6725 રૂપિયા, સુવા 1000 રૂપિયાથી 2200 રૂપિયા, ઈસબગુલ 2500 રૂપિયાથી 3180 રૂપિયા, અજમો 1110 રૂપિયાથી 3600 રૂપિયા, વરિયાળી 750 રૂપિયાથી લઈને 6670 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.